प्रश्न नंबर 1 माटला નું પાણી પીવાથી કઈ બીમારી દૂર થાય છે A લકવા B કેન્સર C બ્લડ પ્રેશર D સુગર સાચો જવાબ છે C બ્લડ પ્રેશર प्रश्न नंबर 2 ભારત નું રાષ્ટ્રીય પુસ્તક કયું છે एक गीता बी रामायण, सीत महाभारत दीत संविधान साचो जवाब छे, दीत संविधान प्रश्न नंबर डूबता सूर्य नो देश क्या देश ने छे, एक जापान बी अमेरिका ન્યુઝીલેન્ડ સાચો જવાબ છે સીક બ્રિટન પ્રશ્ન નંબર ચાર માણસના શરીરમાં સૌથી લાંબુ હાડકું ક્યું છે એક સાથરનું દીક પગનું સીખ હાથનું દીક પીઠનું साचो जवाब छे क साथरनु प्रश्न नंबर 5 दुनिया मा સૌથી પહેલી ઘડિયાળ ક્યા દેશે બનાવી હતી એ ઇંગ્લેન્ડ બી ભારત સી જાપાન દી જર્મની સાચો જવાબ છે એ ઇંગ્લેન્ડ પ્રશ્ન નંબર 6 चंद्रनी रोशनी ने धरती पर पहुंचवामा કેટલો સમય લાગે છે 1.2 સેકન્ડ બી 3 સેકન્ડ સી 3.5 સેકન્ડ બી 1.3 સેકન્ડ સાચો જવાબ છે બી 1.3 સેકન્ડ પ્રશ્ન નંબર 7 દુનિયાનું સૌથી મોટું ફળ ક્યું છે કે કઠળ बीक पपयू, दीक पपैयू सीख खरबूजा तरबूज, जवाब छे, एक कठहल प्रश्न नंबर आठ भारत में एरपोर्ट सौरे क्या राज्य में के केरल दीक दिल्ली सीख भोपाल दीक गुजरात સાચો જવાબ છે બી ગુજરાત પ્રશ્ન નંબર 9 માણસ નું લોહી કેટલા દિવસ સુધી સ્ટોર કરી શકાય છે કે 10 દિવસ બી 15 દિવસ સી 30 દિવસ દી 35 દિવસ સાચો જવાબ છે दीक तर पांच दिवस प्रश्न नंबर दस जमीन पर सूआर कई बीमारी दूर थाई छे एक शुगर बी हार्ड एटेक सी ब्लड प्रेशर दीक कैंसर साचो जवाब छे बी हार्ड एटेक प्रश्न नंबर अग्न ભારતમાં કુલ કેટલી નદીઓ છે એક ચારસો નદી બીક ત્રણસો નદી સીક નવસો નવ્વાણું નદી ડીક પાંચસો નવ્વાણું નદી સાચો જવાબ છે એક ચારસો નદી પ્રશ્ન નંબર બાર विश्वमा સૌથી લાંબો રેલવે પ્લેટફોર્મ કયા દેશમાં છે એ પાકિસ્તાન બી ભારત સી નેપાળ ડી સિંગાપોર સાચો જવાબ છે બી ભારત પ્રશ્ન નંબર 13 રાષ્ટ્રપતિ ભવનમાં કુલ કેટલા રૂમ છે एक सौ दस बी दीक त्रो रू सी त्रो चालीस रू दीक चार सौ रू साचो जवाब सी त्रो चालीस रू प्रश्न नंबर चौदह विश्व नो सौ मोटो महासागर क्यों छे? एक प्रशांत महासागर बी हिंद महासागर सी एटलांटिक महासागर दी क्या कोई नहीं साचो जवाब छे एक प्रशांत महासागर प्रश्न नंबर पंदर विज्ञानिकोए चंद्र पर सौ पहला क्या जानवर ने मोकलूत एक कूतरा ने बी बिलाड़ी ने सीत वंदरा दीक ससलाने साचो जवाब छे, एक कूतरा ने प्रश्न नंबर सोल ना क्या राज्य की सीमा चीन साथे ली छे एक राजस्थान बी अरुणाचल प्रदेश सी गुजरात दीक दिल्ली साचो जवाब छे। बीक अरुणाचल प्रदेश प्रश्न नंबर सत्तर क्यों जीव बच्चा जन्म आपी ने तरत मरी जाए छे। एक वींछी। बीक सांप काचबो। दीत मच्छर साचो जवाब छे। एक वींची પ્રશ્ન નંબર અઢાર ભારતનું સૌથી પવિત્ર ઝાડ ક્યુ છે એક વડલો બીક પીપળો સી તાંબો દીક આસોપાલવ સાચો જવાબ છે બીક પીપળો પ્રશ્ન નંબર ઓગણીસ આગ બુઝાવવા માટે કયો ગેસ છાંટવામાં આવે છે એક હાઇડ્રોજન બી ઓક્સિજન સી નાઇટ્રોજન દી કાર્બન ડાયોક્સાઇડ સાચો જવાબ છે દી કાર્બન ડાયોક્સાઇડ પ્રશ્ન નંબર વીસ एम्बुलेंस सेवा સૌથી પਹਿલા કયા દેશમાં અપાઈ હતી A ભારતમાં B ફ્રાન્સમાં C યુરોપમાં D અમેરિકામાં સાચો જવાબ છે C યુરોપમાં પ્રશ્ન નંબર 21 કયું ફળ ખાવાથી ઊંચાઈ ઝડપથી વધે છે એક દ્રાક્ષ બી દાડમ સી સફરજન દીક નારંગી સાચો જવાબ છે દીક નારંગી વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો અને અમારી ચેનલમાં નવા હોય તો સબ્સ્ક્રાઇબ કરો